બાપુ.
જય શ્રી વાસુકી દાદા. આપણે ભાદરવા સુદ ચોથ એટલે કે ગણેશ ચતુર્થીથી અનંત ચતુર્દશી દસ દિવસ સુધી આપણા ગામધણી શ્રી વાસુકી દાદાના મંદિરે ગણપતિ દાદાની ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું હતું અને વિધિવત એનું દરરોજ પૂજન, સવારના ધૂપ આરતી, સાંજે દીપ આરતી તથા થાળ બધું રેગ્યુલર રીતના જે રીતના ગણપતિજીની ચાકરી થતી હોય દસ દિવસના મહેમાન થઈ એવી રીતે કરવામાં આવેલી. અને આજે અનંત ચતુર્દશી એટલે કે ચૌદસ નિમિત્તે આપણા દાદાના મંદિરેથી એનું વિધિવત વિસર્જન બાજુના તળાવમાં કરવામાં આવ્યું અને મૂર્તિ ઇકો ફ્રેન્ડલી હતી, જેથી કરીને પ્રકૃતિને કે કુદરતને કોઈ જાતનું નુકસાન ન થાય. અને આ પ્રસંગે અમારા દાદાના મંદિરના તમામ સેવકગણોએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને અહીંથી નાચતા ગાતા અને વાજતે ગાજતે ગણપતિ દાદાનું વિસર્જન કરવામાં આવેલું હતું. જય શ્રી વાસુકી દાદા.